નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા તપઋતુનો ત્રીજો રવિવાર ઉજવે છે. આપણે તપઋતુનો અડધો માર્ગ વટાવી ચૂક્યા છીએ. આજના શાસ્ત્ર પાઠો અને શુભ સંદેશ આપણને ઈસુ જ આપણા જીવનનું કેન્દ્ર બિંદુ બની રહે એવો સંદેશ આપવા માગે છે, કારણ કે ઈશ્વરની આજ્ઞાઓ અને એની ઉપાસનાની પરિપૂર્તિ પ્રભુ ઈસુના માનવ અવતારમાં જ થઈ. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં પરમેશ્વર પિતાએ મોશે મારફતે આપેલ 10 આજ્ઞાઓનું વર્ણન છે. આ આજ્ઞાઓને પ્રેમાવતાર ઈસુએ, જેમણે પરમેશ્વરના પ્રેમ અને કરુણાનો પરિચય માનવજાતને કરાવ્યો, સમગ્ર નિયમ સંહિતાના આધારે ફક્ત બે જ આજ્ઞામાં સમાવી છે. પરમેશ્વરે આપેલી 10 આજ્ઞાઓમાં પ્રથમ 3 ઈશ્વર સાથેના સંબંધ વિષયક છે અને ઈશ્વર પછી તરત જ પૃથ્વી પર મા બાપને મહત્વનું સ્થાન આપતા ચોથી આજ્ઞા મા બાપ વિષયક છે. બાકીની 6 આજ્ઞાઓ માનવીના માનવી સાથેના સંબંધ બાબતમાં છે. પહેલી આજ્ઞા એટલે પરમેશ્વર પ્રભુ પર પૂરા મનથી પ્રેમ રાખવો અને એના જેવી જ બીજી આજ્ઞા એટલે આપણા માનવ બંધુ ઉપર આપણી જાત જેટલો જ પ્રેમ રાખવો. ઈસુએ આપેલી આ બે આજ્ઞાઓની ખૂબી એ છે કે આપણે જો બીજી આજ્ઞા પાળીએ તો પહેલી આજ્ઞાનું પાલન આપોઆપ થઈ જાય, પણ એનાથી ઉલટું નહીં. એટલે કે આપણે ઈશ્વર ઉપર પ્રેમ દર્શાવતા કર્મકાંડો કરીએ પણ બીજી આજ્ઞાઓ ન પાળીએ તો પહેલી આજ્ઞાનું ઉલ્લંઘન આપોઆપ જ થઈ જાય. આજના શુભ સંદેશનો પ્રસંગ ચારેય શુભ સંદેશકારોએ નોંધ્યો છે. યોહાન સિવાયના 3 સમાંતર શુભ સંદેશકારો આ પ્રસંગને ઈસુની મહાવ્યથા અને મૃત્યુ પહેલાના અઠવાડિયા દરમિયાન બન્યું હોવાનું દર્શાવે છે, જ્યારે યોહાન ઈસુના જાહેર જીવનના પ્રારંભમાં થયો હોવાનું દર્શાવે છે. આ બંને પ્રસંગોની વિગતો અને સંવાદ પણ અલગ છે. એનો અર્થ એ કે ઈસુએ મંદિરમાં આચરવામાં આવતા આ દૂષણને બે વાર પડકાર્યું હોઈ શકે. કરુણાવાન ઈસુ ગરીબ અને અબુધ લોકોની શ્રદ્ધાના થઈ રહેલા શોષણને પડકારે છે.
આજના શુભ સંદેશમાં આ પ્રસંગ કાના ગામમાં ઈસુએ કરેલા પ્રથમ ચમત્કાર પછી તરત જ નોંધાયેલો છે. આ ચમત્કારની વાત બધે જ ફેલાઈ ગઈ અને તેથી ઈસુએ મંદિરમાં કરેલી કાર્યવાહીને મંદિરમાં બની બેઠેલા સત્તાધીશો પડકારે છે. પણ ઈસુ માટે પરમેશ્વર પિતાનું સન્માન અને ગરીબ પ્રજાનું થતું શોષણ અટકાવવું એ જ મહત્વની બાબત હતી. તેથી ઈસુ પોતાના મૃત્યુ અને પુનરુત્થાનના સંદર્ભમાં એ લોકોને જવાબ આપે છે. ઈશ્વર પ્રત્યે આપણો પ્રેમ અને શ્રદ્ધા દર્શાવવા માટે બાહ્યાચાર કરતાં વધુ મહત્વનું છે આપણા અંતરની શુદ્ધતા અને માનવી માત્ર પ્રત્યે આપણી સદભાવના. જો આ બે બાબત હોય તો ઈશ્વરને આપણી પાસેથી બીજું કશું જોઈતું હોતું નથી. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ કહે છે કે ઈસુનો શુભ સંદેશ ફેલાવવાની જેમને હાકલ થઈ છે તેમને જ ઈસુના સાક્ષાત જ્ઞાન અને સામર્થ્યનો અનુભવ થાય છે. યહૂદીઓ આ હાકલમાંથી બાકાત રહ્યા અને એટલે એમને મન આ બધું અસ્વીકાર્ય જ રહ્યું. એ જ રીતે વિધર્મીઓ પણ આ અનુભવથી અજાણ જ રહ્યા. આપણને હાકલ મળી છે એટલે આપણે સાચે જ એનો અનુભવ કરીને સમજી શકીએ છીએ કે માણસના જ્ઞાન કરતાં આપણે જેને ઈશ્વરની મૂર્ખાઈ સમજવાની ભૂલ કરીએ છીએ એ માનવીના જ્ઞાન કરતાં વધુ ડહાપણ ભરેલી હોય છે, અને આપણે જેને ઈશ્વરની અશક્તિ સમજવાની મૂર્ખાઈ કરી બેસીએ છીએ તે માણસના સામર્થ્ય કરતાં અધિક શક્તિશાળી હોય છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.